કેવા હતા?
મુઠિયા ઢોકળાના અસલના હતા મમ્મી. મારા હાહુ એવું જ કરે, જે દી બપોરે દાળ ભાત શાક રોટલી કર્યા હોય ને એટલે દાળ ભાત વૈધા હોય ને બટાટાનું શાક ને એટલે હાંજે આમ મુઠિયા મુકાઈ જ જાય. મમ્મી, પૂંછડી આવશે તો કહે મારા હાહુ જો ફેશન વાળા, હાંજે કેવું મસ્તીનું નાઇટી ગાઉન પહેરે જો તો.
હા, હાહુ ફેશન વાળા હોય તો જ વહુને મજા આવે સજવા ધજવાની, નકર હાહુ લબડા વેડા કરે તો વહુને ના ગમે ને બિચારીઓને.
એ વાત હાચી હો તારી, હાહુ ફેશન વાળી હોય ને તો મજા આવે, વહુને એમ થાય કે ના, મમ્મીજી બધું વાપરે છે ને તો આપને વાપરવા દે હે. ઓલી બિસાડી બીત્યું બીત્યું વાપરે કા.
કેવીક મજા આવી હતી શંકર મંદિરે, ઈ તો કે.
મમ્મી, કેવી મજા આવી એ તો શંકર મંદિરે ધૂન ગાયું, ગીત ગાયું, પછી ફળનો હું અહીંથી ફ્રૂટ લઈ ગઈ હતી ને પ્રસાદ વેચ્યો, પછી દર્શન કર્યા ને કેવી મજા આવી. પછી આ કાચબાની વાર્તા કરી મેં ન્યા.
હારું હારું લે.
કાલ તો રક્ષાબંધન છે ને?
હા હો, માગી લેજે લાલા પાસે તારે જી માગવું હોય.
ના રે ના, બિસાડા આપણા ભાઈ પાસે શું માગવું આપણે? બસ આપને હારો આવકારો દે અહીંયા, ઈ જ આપણે જોઈએ, બીજું કાંઈ નથી જોતું.
હા, ઈ વાત સાચી હો મારી દીકરી તારી, પણ સગુણના રૂપિયા દે ને ઈ લઈ લેવાય.
એ હા મમ્મી, હાડી બતાવું તને, જો ઈ તો ભૂલાઈ જ જાય છે. જો મમ્મી, કેવી હાઈ ક્લાસ સાડી છે, આમ તો જો.
હા, આમ કેવી અસલની છે સોનલ, મને બહુ જ ગમી હો.
ગમે જ ને, લઈ આવ્યું કોણ? <laughs> સોનલ.
હા હો. હું કે બધાયની તબિયત પાણી હારા ને હાહરમાં?
હા, બધાયની તબિયત પાણી હારા છે, હાવ મોરની જેમ ટવકા કરે છે બધાય. મારા નણંદ આવી ગયા છે, હવે રાંધશે ને ખાહે ને મજા કરશે.
હા, ઈ તો એમ જ હોય ને, એને હરખ હોય ને બિસાડીને, તું કેમ અહીંયા આવી એમ.
હા, હારું હાલો મમ્મી, હવે વેલા હુઈ જઈએ, કાલ રાખડી બાંધવી છે લાલાને ઉઠીને.
અહીંયા જ હુઈ જા મારી પાસે મારી દીકરી. તાર પપ્પા છે નાકોડા ઢોહેડા રાખશે તને નીંદર જ નહીં આવે. ને લાલિયો તો મોડો મોડો હુવે, પૂંછડી હારે વાતું કરતો હોય, 12 થઈ જાય ને 1 થઈ જાય ને એની રીતે પછી એના રૂમમાં હુઈ જાય.
હા, ઈ તો એમ જ હોય ને. <laughs> હારું હાલ હુઈ જાય આપણે બે અહીંયા.
જય શ્રી કૃષ્ણ, હુઈ જા મારી દીકરી.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
સોનલ, મારી દીકરી, મુહૂર્ત વયું જાય પછી, હાલો ઝડપ કરો બેન ભાઈ બે.
એ આવું મમ્મી, પણ આ લાલાને કે ને ઉઠતોય નથી પાડો.
ભાઈ કોનો?
મારો. ઉઠે એલા, હાંજે પાછું હમું વારીને ના જોવે. પૂંછડી હારે કેટલી ઘણી વાતો કરી એલા. કે તો મમ્મી, કે ને?
જો તો હાવ બે બેન ભાઈ કૂતરા મીંદડાની જેમ બાંધે છે.
જોઈ લે મમ્મી, મારી સાડીઓ ખાય પણ પોતે હજી તૈયાર નથી થાય, નાઈટ ડ્રેસમાં રખડે. જા દે, તું પેલા બ્રશ કર, મારે ખાલી ફટાકો જ થાહે. એ મમ્મી, ઓલી કંકુ ચોખાની થાળી તૈયાર કરી લે તો.
કરી લીધી, હાલો ને.
મમ્મી, દીદીને કહેજે પાંચ વાળી ચોકલેટ નહીં હાલે. સાનું માનું તૈયાર થાય ને, કાજુ કતરી લઈને આવી છું હું, કાંઈ લોભણી થોડી છું. જોયું ને મમ્મી, કોણ આવી ગયું પેલા તૈયાર થઈને, તું જ કે. હવે સાનું માનો રે, હું તૈયાર જ થઈ ગઈ છું, દીવો લેવા જાઉં છું. હા, ની તો.
એ બસ બસ, હાવ જો તો, હાવ તૂટી પડ્યા કૂતરા બિલાડા.
અલે મમ્મી, દીવો લાય, થાળી, ચશ્મા કાઢ. મમ્મી, ફોટો તો પાડ દે.
એ હા હા, લઈ પાડું.
भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे राखी के बंधन को निभाना। ઓહો, કૃષ્ણ વાળી રાખડી લીધી તે? હા હો, ઈ ચાંદીની મારા વીરા. કાજુ કતરી તો ખવડાવ. હા બાપા, હા.
અલે, મીઠું મોઢું કર.
અલે દીદી, તુંય મીઠું મોઢું કર.
મારા વીરાને કોઈ નજર ના લાગે, થુ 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 થુ. હે ભગવાન, મારા વીરાને સુખ, શાંતિ ને સમૃદ્ધિ પ્રાપ્ત કરો એવા આશીર્વાદ આપો અને મમ્મી પપ્પાને હાસવે ને બેનુને હારો આવકારો દે. લાવ એલા, મારી ગિફ્ટ તો દે.
માર ગરીબ માણા પાસે શું હોય?
એમ ના હાલે, ગિફ્ટ તો દેવું જ પડે.
દઉં દઉં. અલે, તારું ગિફ્ટ.
ઓહો, હૈસે હૈસે. શું છે ગિફ્ટમાં, ઈ તો કે.
ગિફ્ટમાં છે બ્રેસલેટ ને 2000 રૂપિયા.
ઓહો હો, એટલું બધું નથી જોતું.
ના હોય, ઈ તો રાખવું જ પડે.
હા, લઈ લે મારી દીકરી, હવે થારો પગાર થઈ ગયો લાલાને. Thank you. પૂછડીની રાખડી તો ન્યા જ દેતી આવી હતી એને. ભાભી રાખડી દેવી પડે ને મારે. પોર તો બે ભેગા હશે, ભાઈ ને ભાભી.
હા હો, પાછી રક્ષાબંધન આવશે ત્યાં તમારી વહુ આવી જાહે.
હા, લગનમાં ગાહું, મારા વીરાની જાનમાં તમે વેલા વેલા આવજો, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, વીરાને નજરું લાગશે, મારા વીરાની જાનમાં તમે વેલા વેલા આવજો.
હા, મજા આવશે.
ઓહો, મમ્મી સેલ્ફી લે. તને આવડે સેલ્ફી લેતા મમ્મી?
તારી માં શોખીન છે, આવડે જ ને.
ઓહો હો, મારા પપ્પા ક્યાં?
ઈ કોઈ દી ના આવે, એમ ગોતવા જવા પડે.
સંજય એમ જ છે મમ્મી, હાહરો જમાઈ બે હરખા હાવ ફોટા ગંધીલા. ફોટા પાડવાનું હોય ને એટલે ક્યાંક ક્યાંક ભાગતા જ હોય, રખડતા જ હોય.
આ ધ્યાન દ્યો, દાંત કાઢો.
મમ્મી, ફોટા મોકલી જ દેજે વોટ્સએપમાં, મારે હે ને ઇન્સ્ટામાં સ્ટોરી મૂકવી છે. છેલ્લી રાખડી વાંઢાભાઈની, પોરથી ભાઈ ભાભી રાખડી.
એ બસ હો.
ઝીણકો તો તઈ કેવો હતો લાલો, કા મમ્મી? બાંધવા જ ના દે. ડાગલા વાળી ને ઓલી લાઈટ વાળી રાખડી હોય ને તો જ મજા આવતી એને.
હા, લાઈટ વાળી જ લેતી ને તું ઝીણકી હતી તઈ એના હાટુ. હાલો, હેપી રક્ષાબંધન.
જમવામાં કહી દઉં છું, ખીર ને પૂરી બનાવજો.
હા હો, ઓર્ડર જીકવાન ચાલુ.
મમ્મીને કહું છું, તને કોણ કે?
હું મમ્મીને કહું છું, તને કોણ કે?
એ બસ, એ કૂતરા બિલાડાની જેમ બાંધવું નથી. હેપી રક્ષાબંધન કીધું તો પછી હેપી રહેવાનું. આ તો ધડબડાટી બોલાવતા. ફોટા પાડતી તો કેવા સીધા રહેતા હતા બે, કા ફોટા ઇન્સ્ટા મૂકવા હોય એટલે. ને ઘરે તો ધડબડાટી.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.